આસો સુદ છઠ એટલે કે કાત્યાયની માતાની પૂજા અર્ચના. ઓમ દેવી કાત્યાયને નમઃ. ચંદ્રહાસો જજ્વલા કરા શાર્દુલ વરવાહના કાત્યાયની શુભમ દધાત દેવી દાનવ ઘાતિની. જેમના હસ્ત ઉજ્જવળ તલવારથી શોભે છે તથા શ્રેષ્ઠ સિંહ જેમનું વાહન છે, તે અસુર સંહારિણી કાત્યાયની દુર્ગાદેવી મને મંગળ પ્રદાન કરે. દેવીનું છઠ્ઠું સ્વરૂપ મા કાત્યાયની છે. છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. તેઓ સિંહ પર સવાર થઈને દુષ્ટોનો નાશ કરે છે. તેઓ ન્યાય, શક્તિ અને ધર્મનું પ્રતીક છે. એમને પણ ચાર ભુજાઓ તથા ત્રણ નેત્ર છે. આ દિવસે સાધકનું મન આજ્ઞાચક્રમાં હોય છે અને આ ચક્રમાં સ્થિર રહેનાર સાધક માં કાત્યાયનીના ચરણોમાં સર્વસ્વ અર્પણ કરી દે છે. મિત્રો, મારી આ જાણકારી સારી લાગી હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરો.